ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી બાદ હવે ગણપતિ બાપાને વિદાય આપવાનો સમય આવી ગયો છે. ધાનેરા તાલુકામાં પણ ગણેશ ઉત્સવની પૂર્ણાહિતિ ધામધૂમપૂર્વક થઈ રહી છે. ધાનેરાના થાવર ગામ ખાતે આવેલી આદર્શ વિદ્યાલયમાં ગણેશ ઉત્સવની પૂર્ણાહિતિ નિમિત્તે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરી વિસ્તારોની સાથે સાથે હવે ગ્રામીણ વિસ્તારો અને શૈક્ષણિક સંકુલોમાં પણ ગણપતિ ઉત્સવની ઉજવણી ખાસ બની રહી છે, જેનો ઉત્સાહ શાળામાં પણ જોવા મળ્યો હતો. શાળા પરિવાર, આચાર્ય અને વિદ્યાર્થીઓએ સામૂહિક આરતીમાં ભાગ લીધો હતો. સૌએ સાથે મળીને શિક્ષણ અને શાળાના વિકાસ માટે પ્રાર્થના કરી હતી. આદર્શ વિદ્યાલયે પર્યાવરણને અનુકૂળ ગણપતિ ઉત્સવ મનાવીને એક સુંદર સંદેશ આપ્યો છે. તેમણે માટીની મૂર્તિની સ્થાપના કરી હતી અને તેના વિસર્જન માટે ગામમાં આવેલા પાણીના ટાંકાનો ઉપયોગ કર્યો હતો. આ રીતે તેમણે નદી કે તળાવમાં પ્રદૂષણ થતું અટકાવ્યું અને પર્યાવરણની જાળવણીનો સંદેશ આપ્યો હતો. ગણપતિ બાપાને વિદાય આપતી વખતે વાતાવરણ ઉત્સાહ અને ભક્તિમય બની ગયું હતું. ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આના નારા સાથે ભારે ઉત્સાહ અને વાજતે ગાજતે બાપાને વિદાય આપવામાં આવી હતી. આદર્શ વિદ્યાલય દ્વારા પર્યાવરણની સુરક્ષા સાથે ધાર્મિક તહેવારની ઉજવણીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.